રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા બહાર પાડવામાં આવેલી દસ રૂપિયાની નોટ સૌપ્રથમ ઈસવીસન ઓગણીસો સાડત્રીસથી ઓગણીસો ને તેતાલીસ વચ્ચે રિઝર્વ બેંક દ્વારા દસ રૂપિયાની નોટ બહાર પાડવામાં આવી હતી. આ નોટમાં જ્યોર્જ છના ચિત્ર છે અને પાછળની સાઈડે ઉર્દુ, હિન્દી, બંગાળી, બર્મીઝ, તેલુગુ, તમિલ, કન્નડ, ગુજરાતીમાં લખેલી બેંક not છે, જેમાં બે હાથીનું ચિત્ર છે. એટલે કે આ જ નોટ ભારતની દસ રૂપિયાની સૌથી જૂની નોટ માનવામાં આવે છે કે જે ભારતમાં અંગ્રેજ શાસન સમયે છપાઈ હતી. ત્યાર પછીના વર્ષમાં ભારતમાં અનેક નોટોની અંદર સુધારો થયેલો જોવા મળે છે, એટલે કે દસ રૂપિયાની વિવિધ પ્રકારની સિરીઝની નોટો બહાર પડી છે. આ નોટને ભારતમાં ભાગ્યે જોવા મળે છે કે તેને રેરર એટલે કે અતિ દુર્લભ મહત્ત્વની નોટ તરીકે ઓળખવામાં આવે છે કે જેનું મૂલ્ય લાખો અને કરોડોમાં અંકાય છે. નોટ કે કે આર પુરીના સમયની અંદર બહાર પાડવામાં આવી હતી. તેમનો સમયગાળો ઈસવીસન ઓગણીસો ને પંચોતેર છે. આ નોટની વિશેષતા જોવા જઈએ તો તેના પાછળના ભાગમાં વિવિધ પ્રકારની ભાષામાં દસ રૂપિયા લખેલું છે અને ભારતીય રિઝર્વ બેંક દ્વારા આ નોટ બહાર પાડવામાં આવી છે, જેમાં સમુદ્રમાં વહાણ હિલોળા લેતી હોય તે પ્રકારનું ચિત્ર જોવા મળે છે. ત્યાર પછીની વાત કરીએ તો કે ગવર્નર રાના મલ્હોત્રા દ્વારા એક વિશેષ પ્રકારની નોટ બહાર પાડવામાં આવી હતી, જેનો રંગ રૂપથી અલગ છે, જેમાં આગળની સાઈડે ત્રણ સિંહની આકૃતિ એટલે કે ચાર સિંહની આકૃતિ છે, તેમજ પાછળના ભાગમાં એક વિશિષ્ટ પ્રકારની અંદર ભારતની પ્રાણી સૃષ્ટિ દર્શાવવામાં આવી છે, એટલે કે મોરના ચિત્રો જોવા મળે છે. ત્યાર પછીની નોટની અંદર શ્રી રંગરાજાના સમયમાં બહાર પાડવામાં આવેલી છે, જેમાં દર વખતની જેમ આ વખતે નોટમાં આગળના ભાગે ત્રણ સિંહ એટલે કે ચાર સિંહની આકૃતિ જોવા મળે અને પાછળના ભાગની ડિઝાઇન બદલાય છે કે અહીં સાબરમતી આશ્રમનું ચિત્ર હોય તેવું લાગે છે. ત્યાર પછી નવા યુગની શરૂઆત થઈ, એટલે કે ગાંધીજીના શ્રેણીની દસની નોટ અમલમાં આવી. આ નોટની અંદર જોવા જઈએ તો એકસો સાડત્રીસ પોઈન્ટ ત્રેસઠ એમએમની હતી અને નારંગી વાયોલેટ રંગની હતી. પાછળની બાજુમાં આરબીઆઈની ગવર્નરની સહી કરેલી જોવા મળે છે, તેમજ તેના પાછળના ભાગે એટલે કે સિંહ, હાથી અને ગેંડો દર્શાવે છે, જે ભારતના પ્રાકૃતિક વારસાના એવા મહત્ત્વના પ્રાણી સૃષ્ટિનું અનેરું ઉદાહરણ પૂરું પાડે છે. બે હજાર અગિયારમાં આ નવી આ નોટનું નવીનીકરણ કરવામાં આવ્યું અને તે નોટનું નવું ચિત્ર આ પ્રમાણે છે, એટલે કે આવી જ નોટ અમલમાં આવી. આ જે નોટમાં આગળ મહાત્મા ગાંધીનું ચિત્ર છે અને પાછળના ભાગની અંદર ભારતના સાંસ્કૃતિક વારસાને પ્રદર્શિત કરતું કોણાર્કનું સૂર્ય મંદિર અને કોણાર્કના સૂર્ય મંદિરનું એક રથ આકારનું પૈડું અહીં દર્શાવવામાં આવેલું છે. નવી નોટની વિશેષતા એ છે કે માર્ચ બે હજાર સત્તર સુધી આરબીઆઈએ નવી સુરક્ષા સાથે નવી નોટ બહાર પાડી, જેમાં સુરક્ષાનો થ્રેડ, દેવનાગરી લિપિમાં લખાણ, મહાત્મા ગાંધીની વોટરમાર્ક અને પ્રિન્ટ થયાનું વર્ષ દર્શાવવામાં આવે છે. એટલે કે અગાઉની નોટની અંદર પ્રિન્ટ થયાનું વર્ષ દર્શાવવામાં આવતું નથી. ત્યારબાદ અત્યારે જે નવી નોટ બહાર પડેલી છે તેની અંદર નોટના કોઈ ચોક્કસ જગ્યાએ, એટલે કે નોટના પાછળના ભાગની અંદર જે વર્ષે not print થયેલી હોય છે તેનું વર્ષ દર્શાવવામાં છે. ઉદાહરણ તરીકે અહીં આ નોટનું વર્ષ બે હજાર અઢાર ચિત્રની અંદર સ્પષ્ટ જોઈ શકાય છે, એટલે કે નોટ ક્યારે બની તે સરળતાથી આપણને માહિતી મળી શકે છે. આ નોટની સાઇઝ એકસો ત્રેવીસ એમએમથી ત્રેસઠ એમએમ છે. જેમાં વિશેષતા જોવા જઈએ તો આ નોટમાં આગળની સાઈડે, એટલે કે ઉપરની સાઈડે ડાબી અને નીચેની સાઈડે જમણી, નાનાથી મોટા સુધી અંકો, એટલે કે અંકોની સિરીઝ જોવા મળે છે. હા, અને બીજી એક મહત્ત્વની વિશેષ વાત એ છે કે જ્યારે આગળ ત્રણ અંકો હોય છે, વચ્ચે જગ્યા હોય છે અને પછી પાછળ બીજા છ અંકો હોય છે, પરંતુ અમુક નોટોમાં ફૂંદડીનું ચિહ્ન દર્શાવવામાં આવે છે, એટલે કે લોકો એવું માને છે કે આ શું છે. આ નોટમાં ફૂંદડીનું ચિહ્ન એવું છે કે જ્યારે નોટના છાપકામ વખતે જે not fail થયો છે, રિજેક્ટ થયો છે, તેના સ્થાને નવી નોટ છાપવામાં આવે છે, તેના માટેનો આ વિશેષ પ્રકારનો માર્ક કરવામાં આવે છે. આ પ્રકારની નોટ જોવા મળે છે. એટલે કે અત્યાર સુધી ભારતની અંદર રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા વિવિધ પ્રકારની જે નોટ બહાર પાડવામાં આવેલી છે તેમાંથી અલગ અલગ પ્રકારની કેટલી not design બહાર પાડવામાં આવેલી છે, જેની અંદરથી આપણી પાસે હાલ ઉપલબ્ધ જે નોટો છે એમાં આ પાંચ પ્રકારની નોટોનો સમાવેશ થાય છે કે જે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા બહાર પાડવામાં આવેલી ભારતની નોટ છે. જેમાંથી સૌપ્રથમ બહાર પાડવામાં આવેલી નોટ એટલે કે ઈસવીસન ઓગણીસો સાડત્રીસથી ઓગણીસો ને તેતાલીસ અંગ્રેજોના સમયમાં બહાર પડેલી જ્યોર્જ છઠ્ઠાના ચિત્ર સાથેની નોટ હાલમાં આપણી પાસે ઉપલબ્ધ નથી.